તું લાગે ફોન લેવાનું ભૂલી ગયો નહીં ઘેર નહીં?
ઉવે ફોન લેવાનું ભૂલી ગયો.
પેલા ભુવા આવે છે, મારું બધું જવું પડશે આપણે.
જાવ પડશે.
પણ કોક બે જણા હંગાત લઈ ગયા તો સારું હતું નહીં?
ચાલો.
ભુવા લીધા તો સારું.
એટલે જયેશભાઈ, આપણે પેલા ભુવા આવીએ જવાનું છે.
હા બોલો. હા જઈએ ને.
પેલા આગળ બે જણા કોઈ મળ્યું તો આપણે બધા ચાર હજાર હંગે હંગે જેલા હતા. પેલા આબાન કહેતા હતા ને.
હા ઓ
એટલે આપણા હંગે હંગે જેલા હડો.
બરોબર.
મારે કેવું માન્યું જ નતું, તું સારું હતું એમ.
ઉવે.
એટલે આ બે જણા જોતરા છે લે. એટલે ચો હેડ્યા?
પેલા ભુવા આવીએ જરા, તમારે આબાન છે?
અમે તારે એ જ જરા.
લે હળો તમે તમે એમ વાત જ કરતા કે તમે બે જણા આબાન હતા.
આપણે હથવારો થઈ ગયો, શું કેવું?
અમે હારું વિચારતા. હા.
હે જયભાઈ, આમ મારી વાત માની હોત તો આપણે કોઈ પ્રોબ્લેમ હોય, આપણે કોઈ જોરા હોય તો આપણે કોઈ ચર્ચા કરી પડતો હોત ને.
હા. બોલો ને. હા, તો કઈ ના, પેલું તમારું સંભાળો, પણ તમારો બાકી છે, અમારે અમે તો ઓઢા.
અમારા છોકરા હગું કરવું છે.
અને અમે તો અઢાર રાત ચાલશે, અમારે શું છે?
ના ના, અમારે કરવાનું છે, કોના છોકરા હગું કરવાનું છે, કર્યા વગર તો થોડા રહો.
હા, તો તમારું કહેવાનું છે, અમારે કોઈ નહીં.
એટલે આપણે આપણે ચાર જણા મળીને કોઈ વાત કરી પડી હોય તો સારું છે.
આ તો કરી નાખીએ.
તો અહીંયા જઈને કામ તમે તો વધારે બોલતા નહીં.
હારું હું હારું છું, ભુવા બુવા શીખ નહીં. હું તો હારું ઘરે કહેવા રહ્યો નહીં. માર બેની કહેતા હાસી વાત છે કે એ ભૂત રેસી મોહણી. હારું જવું કે ના જવું? હારું કાઢો ના ના પાછો હવે હડદમાં આવ્યો ભૂત તો ભૂત, હડો જાવું જ છે. અહીં કાંઈ દોણો બોણો આ તો જોવરાવ છે ને, બધું કેવું જ કરું છે જેવું હોય.
અરે છોકરા આપણે આવી ગયા છે. પેલા આયા છે કે નહીં આયા ભાઈ?
એ આયા શી ગયો શી ખબર, આપણે જસ હવે જેને બોલાયા છે એને.
આપણે
અરે આવો, રામ રામ.
હા, ચમ છે?
કેટલા હતા?
બસ આ ઓયકણ હતા, પણ પેલા આયા છે નહીં હજુ સુધી.
એ તો અમાર બીએન મેરી તો હવે આવતા હશે.
તો ફોન ફોન કર્યો હોત તો સારું નતું?
ફોન નહીં લાગતો.
તો આ ચોક બે બે હળો આવી એટલી ઘડી.
ભુવોજી આયા છે કે નહીં? લે આપણે તો આવી ગયા છે હવે. બીક તો લાગતી પણ હવે
ઈરા આવી ગયા તો સારી વાત છે ને, કે આપણે ખોટા કમના વહેલા આવી ગયા એમ. શું કેવું?
હા.
એ બધું કમ્પ્લીટ તો થઈ ગયું છે, ખાલી આપણે ભુવાજીની જ વાત જોવાની છે. ભુવાજી આવે એટલે આપણે બધી વાત કરો.
એ ઘરમાં જે ચાણ આવી હવે.
પણ હવે આવી ચારે શીખે ભુવાજીને કે આવો જલ્દી.
પેલા બધા એને ગોઠવી જ છે, પણ મારે જવું પડશે હવે. આઈને બેઠક કરી.
એટલે હેડો હેડો ભુવાજી, ફટાફટ બેહો.
કેમ છે, શાંતિ?
હવે આવરા ભુવાજી બેહો હોય હવે.
બેહો બેહો.
ચારના રાહ જોઈને બેઠા.
ચારની વાત જોડે ને બેઠા ભૂડા યાર.
અલ્યા ઘરમાં ચા ઉકાળતો તો.
હા, શું ચા ઉકાળતા હતા? ઓય અમે બધું કમ્પ્લીટ કરીને બેઠા ને તમને યાર શું આટલી બધી વાર લગાડો છો યાર? તાણે.
હેડો હેડો, જોર કરો, હેડો ચાલુ કરો.
હા, તમારે શું દુઃખ છે ભાઈ, કોણો?
દુઃખ તો ઘણું છે.
અમારે તો આ છોકરાને સાબુ થતું નહીં.
આ છોકરાનું?
અમારા છોકરાને હગું થતું નહીં અને અમારા જયુભાઈને દુઃખ ઘણું છે, આ ભાઈને છે દુઃખ. દુઃખ તો હમાય એટલું છે નહીં, બોલો.
આ છોકરાની તો હવે કોઈ જાણે નથી, આની શકલ જ ભૂંડી જેવી છે.
તમે યાર એવું ના બોલો, છોકરો અમારે લાડવા આવ્યો છે, એકનો એક સહેજ પાછો.
અલ્યા હું સો વર્ષ જૂનો ભૂવો છું, ખબર ના પડે મને એની શકલ જોઈ?
ઓહો, તમે ક્યાં હો વરસ છે?
અલ્યા આ તો એકસો ને પચાસ છે.
એટલે ભુવાજી અમર થઈ ગયેલા છે યાર.
એટલે હાલ તો તમે હો વાળા કીધું, ચોથી એકસો પચાસ હોય છે.
એટલે ભુવા પડી સો વર્ષથી કરું છું.
એટલે ઘર હાર્યું છે કે નહીં છે કે શું હાર્યું છે ને?
ઓવે ઓવે હારી જ છે.
હેડો તારે વાઈટમાં બેન મેટી હોય ને રસ્તા થામા કરાવવા પડે કે ભુવા હશે ને કહેતા નહીં, મોઢા દાડા ના કેવું પડે.
કેવું બોલે પણ હવે
ઓ ભુવાજી આવી ગયા છે એમ ને? આવો રોમ.
આવો.
અલ્યા અલ્યા ભુવા કે
તમે આવડા મોટા કંટા ભુવો છો ને, હાથ તો આમ લોબો કરો ને, ભુવો મારી નાખ્યો કોકને જોરાવો હોય તો.
અલ્યા મારો હાથ જ બે ફૂટનો છે.
લે ઓય દુઃખ શું છે?
બેહો બેહો.
હેડો. હાય દુઃખ કાઢતો પાછો દોરડો કરવાનો છે, જાડો ગમે એવડો મોટો દોરડો છે સાંજે અહીંયા બે મરી ગયા સામે તો વાઈટમાં.
દુઃખ આવે. હા,
અને આ તો રસ્તા હમા કરાવતા નહીં, ઘર ધણી કોણ છે ઓયનું?
આ ઘરધણી તમારા હંગાસા એ પોતે અને
એટલે બહાર ગયા છે એવું છે એમ ને?
કરતાણી બહાર ગયા છે. હા, તો અમે તો એમને મારી બેઠા હતા.
એટલે વાઈટમાં ભૂત કેટલા છે બાબા? હું તો નેટ આવ્યો છું, મારા બેન કીધા વગર આવ્યો છું. હવે ભૂત પકડી જાય તો શું કરવાનું મારું? ભૂવો ચાર ના કેટલા વર્ષ છે?
મને સો વર્ષ ભુવામ થયા.
શું હો વર્ષ છે? આ ઘઉંના દોણા તો બાજરીના દોણા ના તો આમાં વેણ દો વધાવો તો તમે શું દુઃખ કાઢો? આવું ના આવું ઓયનું નહીં કાઢ્યું, મારું છે કજીએ કાઢો? ઓયન કરતા મારું દુઃખ મારું છે.
અરે છોકરા હો દોઢસો વર્ષ થયા એટલે નહીં દેખાતું, ઓછું દેખાય છે.
પણ આ દોણાથી પણ ઘઉંના જોવી તમારા નંબર આયા છે, તમારા આયા છે, અમારે તો નહીં આયા કે કોઈને?
હવે અમને તો શી ખબર, ભુવાજી કીધું એમ અમે રાખ્યું છે.
અને પાટ ઓય ના રાખે ને પાટ માતાએ જુએ.
હા,
કેટલા હો વર આવવાના હોય, કેટલા ભુવા છો શીખે.
અમને બધું ભુવા
આ ભુવા નથી.
આ ભુવો નહીં, આ નકામો ભુવો છે.
કીધું જ છે.
હેડો માતા લઈ જવો પડે દોણા.
અલ્યા હું ભુવો જ છું.
હેડો કે ભુવો બનાવે
પેલું વાને વેણ ઘડાવરા ભુવો છે કે નથી?
હેડો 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 માતા પાટ લઈ હેડો.
માતા જવું છે. આ માતા લાવવું પડશે હવે. એટલે આ માતા મંદિર
માતાનું મંદિર છે શું? એટલે સંપલ તો કાઢો હોય પણ તમે દુઃખ મટાડવા સંપલ તો કાઢતા ને, સંપલ છેડે કાઢો.
અમે તો સંપર્ક કાઢી ના
અમે સંપલ કાઢીને આયા છે, પગે લાગો બરા. પેલું મેં તો મારી માં એની પેલા મારું દુઃખ મટાડતો હોય ને કરતે.
અમારે દુઃખ તો ઘણું છે.
એવું છે એમ? પાટ ઢાળો હેડો તો પાટ કયો છે?
તાણે પાટ પાટ ધાળો
હા જો પાટ ઢાળો. ભુવાજી જોઈ ગયા હેડો. હા રે ભુવાજી બેહો બેહો તા બધા બેહો બેહો ભુવાજી બેહો હોય મંદિર પાસે બેહો.
ભુવાજી બધા છે. આ તો હજી ઘરધણી નહીં હોય ટળ્યા. બેહો,
ચે માતાને ભુવો છો?
એટલે મારી જગ્યા રાખો.
હું હું ખોખરા
એટલે હું ચો બેહું? એટલે માતાજી હમ ના લે.
એટલે બેહી જો ના.
એટલે આવતારો આવતારો.
એટલે મન બેહવા જો.
હું ખોખરાનો ભુવો છું.
ભુવા તમે તો પસાદર નું કીધું શું ખોખરા ભુવો બાજરી કહું છું એટલે ઘઉં રાખો ઘઉં રાખો. અમે શાના દોણા છો?
એ ઉભા રહો, ઉભા રહો. આ ભુવો જોવા આયા છે, ઘગવા આયા છે, આમાં બેતા નહીં.
એટલે હમાત બેહો એટલે એ જગ્યા કરો એટલે ભુવાજી
એ જગ્યા કરો લે.
અરે છોકરા હું ઘઉં લઈને આવ્યો હવે.
આવાના ભુવો છે શું દુઃખ મટાડે? લઈને આવ્યો છો? લાવો હડો તાર.
ઘરમાં ડૂસી બે ચાર ધીબા સોડે તા તો ઘઉં આલ્યા છે.
એટલે ભુવો છે ને ડૂસી છે ને ધોકા છોડે તમને ઠુવા છોડે જોતું હોય જોવે.
અરે આ તો
હમણાં પૈસા છે ડૂસી એમ નહીં કે ચમ લે આટલા લાવ્યો છો, વધારે લાવ્યો તો સારું હતું.
હા હા
હા,
હાર તું બાજરી લઈ રે, ચકલેટ નાખજે ફરી સવારમાં જઈ.
કેટલી આવક આવે હોય ને તો
ખૂબ આવક છે હોય તો
આ ઘઉં આ સાઈડમાં રાખો. પણ છોકરા બાજરી જ લઈ રે
બાઈક લેવી પડશે એમ.
તો ચકલેટ નાખવા જોઈશે સવારમાં.
એટલે બાર એટલે રાતના ચકલા આવતા તમે આવા નવા દુઃખ ચાર ના ઘટાવા આવો છો ભુવા ભાઈ.
અત્યારે વળી નાખો કરી વળી ચકલા.
ભુવો એ ડફોળ છે ને તમે એ ડફોળ છો.
છોકરા હવે તો
ભુવો ડફોળ છે, અમે નહીં ડફોળ.
એવું છે એમ?
તાણે
તો આ તો કે રાતના ચકલા દોણો, રાતના ચિયો ચકલા ખાવા આવે?
અલા એ ભુવા હોય જ જશે.
કાલ હારાત ના છે તો હાડિયા ખાવાની, એના ચકલાની વાત કરી છે.
તાણે ભાઈ
લ્યો હડો નાખો તાર દોણો. પેલા એનો નંબર છે એનો લઈ રહ્યો.
હા બોલ.
ઉભા રહો ભુવા, અમારે છોકરાને હગું થાય કે નહીં થાય પેલા એ વેણ લો.
હા તો આ છોકરા હગું થાય તો આ વેણ
હા
જુઓ
જોજે હો છોકરા, તારા તો હું રોઢું કરવાનું છું, રોઢું પાક્કું.
મારે ને તમારે વગર કીધે દોરડો જ કરવાનો પાકો.
ઓવે ઓવે,
બીએન મરી જાય તો મારે બી ના પાડતી કે મત જાય ભુવામાં કોઈ ઠકાણું નહીં, તોય પણ હું આવ્યો છું એના વિશ્વાએ. પણ હવે મારે દુઃખ મટાડવું જ પડશે.
એ તો તાર ભાઈ કહેતી હતી, પણ આ ભુવા દુઃખ કાઢે ને ખાલી જોજે છે ને.
છે રેડી છે, વેણ છે, થઈ જાય.
થઈ જાય હો બધે આપણે થઈ જાય હગું.
હવે છોકરા થઈ જાય, તારું તારું દુઃખ પટી ગયું ભાઈ.
બસ બસ, કેમ કે અમે ડોશી ખોઈ રહ્યા છે, અમારે તો જોવે ને આ છોકરાને બહુ.
હા રેડી, તમારું દુઃખ જોયું કે?
તાણે ભાઈ હા
બોલો ભાઈ, તમારે બે શું દુઃખ હતું?
તમારે શું દુઃખ કહું? હું આમ છેલ્લે કહું. તમારે શું દુઃખ છે કહો?
તમારે દુઃખ ખબર હોય જે હોય.
અમારે દુઃખ, અમારે તો બાળિયા વાજ્યા વાઢવાથી પણ આવે હોશી ધરતી નહીં, કોઈ જી છે હોશી
હા
તો કોઈ ચોરી નહીં તમારે ઘરના ઘરના છે, તમારે બૈયની ચોક મેલી નહીં પેલી.
ના. એ તો પૂછ્યું બધે ને.
એટલે પણ આ તો તાર હાહુ ને આ તો ધારિયા વગરની વસી લઈને જતા હીરું જ નહીં હોય હાથા વગરની.
હારું, ઈ હશે નક્કી ના રાખ.
તો હીરું જોરા પેરો કે મારા હાહુ લઈ ગયો વેણ આલજો એમ કે છે બરો.
આ ઈ જોજો બરો આપણે એ વેણાલો આપણે
ઓ નાખજો, હાહુ લઈ ગયો તો વસી વેણ નાખજો.
એ આ વેણ એવી હા છે સોઈટી,
હાહુ તો તમે હજુ જોઈ જ નહીં ખબર છે. એ તો એને હાહુ વસી લઈ ગઈ, હાહુ મારે કાલે આજે મોસા ઉધી લઈ ગઈ.
શું વાત કરો છો?
અરે ભાઈ
તાર ગોદડો તો શીખે ચો ના છે ને પમદાડી વાત ને ગતું જડતો જ નહીં. વધાવો છે.
હા, વેણ વેણ લે વેણ.
રેડી
તમે જોતા ના આવડે ને તમારે વસમાં બોલું ને હોય દુઃખ કાઢવાનું કરો, ગમે એ હોય વેણ હોય વધાવો, રાતનું નીકળવાની કરવાની હોય.
વેણ નીકળી વેણ
હા વેણ નીકળી
એ છોકરા
તો લઈ ગઈ છે એમ.
અને આપણે શું છે?
બોલ, તારી હાહુ નહીં લઈ ગઈ
એ તો અહીંયા જોરાઈ છે પેલા આ છે.
હે
શાંતિ, એટલે તારી હાહુ નહીં લઈ ગઈ.
તો કોણ લઈ ગયું? તમે તો લઈ ગયા આવ્યો.
એને હાહરો લઈ જવા તો કદાચ.
આ તાર હારો લઈ ગયા હતા ભાઈ
કદાચ કદાચ જેઠાણી લઈ ગયો હોય તો
હા
હા હા.
તો. અલે એ જેઠણી ના આવી, એને હાળો આવી.
અલ્યા હોય તમે માથી મોટા છો એટલે તમે વધારે ખબર નાખો દોણો. હવે હું આખો દાડ નહીં જુઓ, મારું નામ આવશે હીરા કહે કે હારા એમ કરે છે.
હા તો લ્યો, હા લ્યો.
જુઓ લે હવે કોક એક દાડો જુઓ.
આ હું જોઉં બસ. આ તો વેણ છે.
સેન સેન તાર હાળો જ લઈ ગયો છે.
ઓહો, પણ તું ભુવા તો કોણ છે?
એવું છે એમ ને?
હાળો તો આવ્યો જ નહીં પહેલી વાર.
હા હા
આવો ના ખોટો ખોટો જોવરાવે.
તને કીધું તું કે આવું કે હોવે
તમે આ જોગણી માના ભૂવો છો? એવું કેટલા વર્ષથી પૂજો જોગણીમાં?
હો વર હતી.
ઓ વરે ઓન અમારે ધૂણાવાનો છે અત્યારે.
અલ્યા ખાલી માથે હાથ મેલું ના ધૂણે તો કેવાનું.
સારું હારું.
મારે ધૂણવાનું.
એટલે બીજાની વાત ચો પકડો, પેલો મારો વળ કરો કે એને ચો ધૂણા આવતો?
તો છોકરા તારા ઘેર આવક જાવક ક્યાં માણસો છે મને કે, તો હું તને દુઃખ ફટ લઈને પકડી આલું.
એ તો માતાને ભૂવો તમે છો, તમને ખબર હોય ને કે કોણ આવે છે ને કોણ જાય છે, તમારે બધું જોવું પડે.
હવે
અમે કત ભાઈ તમે કોમ શું કરો?
હા
મારે મારે આકાશવાણી પૂછવું પડશે.
પૂછો તો
વોશો બંધ કરી તમે તાર જોઈ લો.
પાણી પૂછો, પાણી પૂછો.
સાચી વાત.
ગમે ત્યારે હોય ને પેલા આપણે દુઃખ કાઢવાનું છે, જાડો દોરડો કરીને ઘેર જવાનું છે.
તમારે શેનો
આ છોકરા
આપણે તારું
તમારે શેનો જાડો દોરડો
વસી
હોગું જ નહીં.
કરાવે
એટલે વીન મરી જશે.
તારા ઘરમાં જ પડી છે, વસી
એવું?
ઓય ઓય
તારા ઘરમાં જ છે.
ચાર જોઈ હતી.
આ મને આકાશવાણીએ બતાવી દીધું. ખાલી એક વોશ બંધ કરું ને તો આકાશવાણી બધું બતાવી દે. અને વસી તારા ઘરમાં છે ને આ વેણ
છે વેણ છે,
તું તું હવે તારા ઘરમાં જોઈ લેજે, વસી તારા ઘરમાં છે.
આ કાલ ઘરમાં જઈને જોયું, ચોય પડી પણ એ ખબર છે.
રેડી કરો.
હા,
એક રેગડી કરો ભુવાજી.
હવે ધૂણવાનું છે ને એ ભાઈ નો લાવે છોકરા તાર છેલ્લે દોડો કરવાનો છે ને
પણ તમે રેકડી કરો એ તો માતા એને આવી જાહે.
આઈ જાહે.
એમ નહીં બેઠો તો હા, શું કે મન માતા નહીં આવતી, વન જબર માતા આવે.
આવો આવી જાહે, એ તો આવશે, રેકડી કરશી ગમે એને આવી જાહે.
તમારો
યે આવો મારું.
હા અલ્યા, એટલે શું છે? એટલે આવું છે બધું? એટલે હારી રેકડી કરો કે ઓને માતા લાવવાની, મને નહીં લાવવાની.
અલા બસ અલા પણ બટી તું ચો ધૂણવા ઢૂંચ્યો?
પણ તો વેણ માતા લો, તમે એવી રેકડી કરો મને માતા આવી જાય છે.
તમે તમે ઓને હું હાથ કરીને કરો છો તો ઓને જ આવે.
હા તો એટલે મને મમ્મી કીધું મને માતા પોકાર કરે એટલે હું વળી ધૂણવા માંડ્યો.
માતા હોય લાબાન છે.
અલા હાથ વામણી કરે તને દેખાય એવું છું.
એવું છે એમ? સારું હેડો.
તું પેલો ભૂત જોઈને આવ્યો હતો ને તેમાં
હા ભૂત અને તમારા તો ઝોપા ચડતા નહીં, ચી મકા રાખો ઝોપા. ભૂત અમારે દોડો કરતો વન નંબર લઈ રહ્યો તો પેલો ગાયો લઈ રહ્યો નંબર એનો.
હે આવો આવો મારું એ વડિયાનું શેચી જેલું ભૂંડે આવો. અલા બટી
શું ભુવાજી?
આ ઓને તો માતા આવે એમ છે ને.
તો વન આવશે, ઓન તો સો ટકા આવશે. જેમ કે હારો રમેલમ જાય છે ને બઈ હોય એટલે એને ખબર છે, એને કાકો નેહાચ્યા કોઈ નહીં, પણ એને બઈ જાય છે રમેલમાં એટલે કરો.
આ એન બે અંગજ વાહન ધોવા જાય છે
એ તો ભાઈ મજૂરી કરવા ગમે જવું પડે, પૈસા આવી શું કરે? ધૂણા હોય તો માતા આવશે, તમે રેકડી કરો.
તેમાં તાર આ છોકરા હેડો ઉભો થઈને.
ઉઠ ઉઠ હજી ને કઈ નાઈ ના નહીં લાગતું.
થોડો પાટમાં બેઠે આગળ જતો રે, માતા આવે.
એટલે નાઈ ના આ આ હોય કણ પાથર્યા વગર બેસી ગયા.
અને મારે દુઃખ દુઃખ કાઢજો.
હા,
નાઈ નાઈ તો આવતા નહીં વળી કે અમારે દુઃખ કાઢવું છે.
હે હે માં યે આવો મારું દોતાળું દેરું આવો કના
એટલે હું માતા ને અલા હું વળિયાના ખાડા વાળે જાય, પેલા બાવળિયા વાળે આઈ.
ચી
ખમા મારી ખમા
બાવળિયા વાળી
ખમા માં ખમા.
ખમા.
અલા પેલો બટાકો લારીમાંથી ને ડુંગળી સોનારો એટલે અરે ભૂત છે.
હે
એવું છે એમ?
એવું છે.
અલ્યા
તો સોરી તો તું કર, મોન હાહુ ને બાપડે ખોટું દુઃખ ગમે આલે છે.
હા,
અરે સોર જ આર્યો છે તો શું દુઃખ કાઢે તું બધે ના કઈ લારી સુરી ગયા છે.
આ ભૂવો સોર છે.
આ વાળા લારી આવીને સોરી જાય, બટાકો ડુંગળી સોરી જાય તોય પાછા
અલા પણ વાસીનું
તો તો વોશિંગ ભાઈ તમારે
ઓ,
માનતા નહીં.
ખોટું જ પડ્યું.
આ વસી આયો જ લઈ ગયેલો છે તાર.
વોશિંગ ખોટું. હા વોશી હારો જ લઈ ગયો હે. ડુંગળી બેટા તું દાડા દીવે ડુંગળી બટાકા છોડો મોન હાહુ ન માલે કે તાર હાહુ લઈ ગયો,
અલા પણ
હા,
હાળો લઈ ગયો ઘડી કે.
અને ભાઈ રાતના આવીને જોવે ને પછી પૈસા લઈ જાય.
હા રાતના પૈસા લે ને દાડા પાછ ચોરી કરે. આવા ભુવા પાછા તમે કને લઈને આયા?
વાત સાચી.
હું એક તો નેટ આ જુઓ ઝોપા ચડતા પેલા ઝોપા ભાજી નાખો ને તમે આવાના
અલા પણ બટી વાત તો
અમે પણ
કેટલા ભુવા છો?
અલા પણ બટી વાત તો ભલે
શું વાત હોભળો?
બટી શું બટી?
અને વળી કે સો વર્ષથી હું દોણો જોઉં છું, દોણા વેલા પેલા બાજરીના દોણા લઈને બેઠા ને હવે હોદના ખવાના લાયા.
પણ સુનિલભાઈ અબળો અબળો, અમે તો નામ અબળ્યું કે ભુવાજી પરખ્યા છે એટલે અમે ભુવાજી વાળા.
એટલે અમે બે જણા બિયા તા બિયા તા શું કરે વાટમાં લે કેટલા ભૂત છે.
એટલે અમે તો અમે તો એનું નામ જબર વાપર્યું હતું.
કેટલા ભૂત છે નેટ આયા છે આટલા સુધી.
સારો જે કરો નિકાલ કરો હડો ઓનો હવે અમારે.
એટલે આ હું હાસુ કહું, આ મારે ભુવાની ઇજ્જત મત કાઢો.
તો માતા એમને ના કે તમે ચોરી કરી છે, અમારું કોઈનું નામ ના લીધું, તમારું નામ લીધું કે તમે ચોરી કરી છે.
જોવું હોય જો એક રૂપિયો નહીં મળે.
ચમ અમારું નામ એક જ ના લીધું? માતા એક માતા ગમે એનું નામ લે.
એટલે પણ આ શું છોકરું છે, છોકરું ધૂણે છે, છોકરા પર વિશ્વાસ કરાય?
સારું તો હેડો, સારું તો માતા બોલશે હજુ ફેર હેડો.
હા રડો, જે હોય જાદુ કરી.
તમે એક આ તો મોટો બેહો અને પછી બીજા પર કરો, ખબર પડી રહે.
બોલ માળી બોલ. ના સારું છે માતા, બોલ બોલ માં.
સારું થઈ તો માતા બોલો.
બીજું શું શું સોરી તું કહેજે પર હો.
બીજો સોરે તો ભેડો ગુજામ ખાલી લઈ જતા.
સાચું કે સાચું માં?
પેડો એટલે પણ તમારે ના લે ગાર પડી પડી હતી, બટાકા પડ્યા હતા, ગમે તમે પેડો ચોરી થઈ તો તમને શરમ આવે છે કે નહીં?
હા, ચોરી કરીને તમે શાકભાજી નહીં કરો છો?
તમે ઘંટા છે હવે તો કેટલા છોકરા છે તમારે?
એટલે આ છોકરા તો પંદર છે.
તો પંદર છોકરા કાકડી સુરતા ને તમે પેડા સોરો એટલે ધંધો જ તમારો હીરો છે કોણ તે તાર?
તમારા છોકરા છે પંદર.
એટલે આ છોકરા હું શું, અલ્યા તારી હું તો ઘેર ને ઘેર ભુવા પણ કરતો, પણ આ છોકરો બધું હાસું બોલે.
સારું
શું કરું મારે? કોક નિકાલ કરવો પડશે. બોલો હવે શું કરવું છે?
શું ભુવાજી એકલા ને એકલા ગુંથો તો કોક મનમાં ડાયલમાં કોક કાળું લાગે મન તો.
એટલે એ તો હું પૂછતો તો, આકાશવાણી પૂછતો તો, આકાશવાણી પૂછતો તો.
શું પૂછતા હતા? ઓય પૂછતા ને તમે ઓય શું કોણ પૂછતા હતા? સારું હેડો.
હા છોકરા,
તમે દુઃખ મટાડો છોકરા છોકરા કરીને તમે ચાર ના હવારા રાતની વાતના કાલ રાતના પમદાર રાતના બેઠા તમે ધૂણો છો કે નહીં? તમારા હાહુ જેઠાણી ઝાપડી ધૂણી ખબર હે?
ઉવે
તો અહીંયા હવે મારે લાભ જ પડે. તમે તો કોઈ કોમ ના નહીં ભૂવો. હેડો ઓન દુઃખ કાઢો, મારે દોડો કરો, મારે ઘેર જાવું છે, પેલો સપડો મારા ખોટું થાય પેસેન્જર રાતના ઉપર છે. હેડો દોણ નાસી રહેજો.
આ છોકરો હાસુ કહેતો હશે તો આ વેણ આવશે. છોકરા જોજે બરાબર હો.
હવે વેણ વધાવો તો હમણાં ખબર પડી જાય. આ તો વેણ છે, તઈ વધાવો માજો
અલ્યા હા
કોટા તમે હારો હાસો છે. હેડો આ ભુવન આપણે હવે કોઈ કોમ નહીં. હેડો પાટ પાટ વધાવો હેડો.
આ ભુવાને ઘરે મેલી ગયો ને, આપણે કાલે બીજો ભુવો બોલાવો તો જ નિકાલ થાય.
હારું મારે દોરડો બોધવાન છે કે નહીં બોધવાન તમારે?
હા બોજાલું ને દોયડો મારા બજારમાંથી દોયડું મંગાવવું પડશે.
દોરડો જો હે. એટલે આ ભુવો છે શું છે, દોરડે નહીં રાખતો. હવે કોકને ટૂંપો ખાવો તાતે એટલે તમે શું લેવા દો.
તાણે એટલે આ દોયડા કરતા કુકના દોયડા કરવા ફરે છે. અરે ઓવે ઓવે, તારે તારે લારી ના બાજુ આ ભુવા.
કોકના દોરડા કરે ને હારો સોર છે ભાઈ, લારી બારી કોઈ પહેવા ના જતા હોય દુઃખ નહીં કાઢો કાલ નવો ભુવા છાડો લ્યા.
અરે બે હક લે છોકરું દૂધ કાઢી તો.
અરે પણ શું બે કોઈનું દુઃખ કાઢીને હજુ ઓનો પાર નહીં ઓન નહીં ધૂણા અમારે છે ને ઓન કરતા ભારો દુઃખ અમારું છે.
તો શું થોડી
હા
અલા પણ પેલા તો ધૂણાતો તો માતા ના આવે તો હું શું કરું?
કને માતા નહીં આવતી?
આટલો ભાઈ બેઠો ને
માતા કમ્પ્લીટ આવે એનો મારો હમો હાથ કરી મન ધૂણા પછી કે પેલા માતા નહીં. તમે આવવાના કેટલા ભુવા છો?
અરે એમ કીધું તે માતા નહીં આવતી, પછી આ છોકરા બે હાર્યો.
તું એ પેલા તાર જેઠ હોજ ગયો છે. હેડો લે બંધ કરો સાલ હેડો કાચ હેડો લે
ઓવે, અને આ ભુવાને ભાઈ મેલો.
થોડી દુઃખ કાઢે કે આ તો લારીએ બટાકા ડુંગળી
ભુવાજી
લ્યો હેડો આ પાટ વધારે હેડો વેણ લઈ રહ્યો એક પાટ વધારનો
ભેડો સોરે છે, વાંધી શું દુઃખ નીકળે?
તમે સુખ શાંતિ હવે ઘરે જતા રહો.
એ પાટ વધારવાનું વેણ
આઈ ગયો હેડો.
થઈ ગયું ને?
હવે કોઈ દાડો હવે તકતા નહીં ના કે ડોગા ચિયો તોડી નાખશે પાછા.
ઓવે
આવાના ભુવા પાણા કરો છો.
પેલી વાસી લઈને આવજો પાછું જૂના પડી.
પેલી વોશી લઈને આવજો ને ઓના પેડા પાછા આલજો ને પેલા તમારો છોકરો કાકડી લઈ ગયો એની બધી. હેડો ભલું હેડો હેડો.
હારો એ તો કાલે આલી દઉં.
કીધું આ પેલું તમારે શું કહેવાય એટલે આ પાટ આ વહેલા બાજરી લઈને હવે ગાર ફળીને દોણા લઈને આવતા ઘવન દોણા લઈને એક ધાર મેળ્યું ને તો હમણાં આખી જિંદગી ગોઠિયાના વાકણ પંતન બંતન બધું ખાતા હશો પાછા ઘેર જતા રહેતું ના કે હાસે.
આ પાટ કેવરાયો ને એ તો એ તો હજુ મારી આકાશવાણી શું કરે ને તમે જોઈ લેજો બધાય.
એટલે આકાશવાણી આવીને આવી જિંદગી સૂર્ય કરી બીજું કોઈ કર્યું નહીં. બસ ભેડા પેલો હાસી માતા બોલતી તમારે કોઈ જૂઠી ભાઈ ઘરે ઘરે ધૂણી હો માતા આઈ માતા છે એમ ના માતા આવે. માતા લાવી તો આવજો અમારે ભેગા દુઃખ કાઢાવજો.
એ તો હું આકા
કોકના દુઃખ શું કાઢો તમે?
એ તો મારે આકાશવાણી જોઈ લે છે તું જા.
હારું હારું, તો તને હું જોઈ લઈ. હેડ ને, એ હેડ ઘરે હેડ.
અલ્યા તારી અરે સકડો તો મિલી ગયા છે. હવે કોક કરીને સકડાને કેવા જવું પડશે હોય એમ. અરે સકડા, અરે ચાવી બીજી પડી છે કે નહીં પડી? ચેક કરું. એટલે આ ચાવી નહીં. હા, કેતા ખરી સકડો લેવા આવી કોક કઈ.
આપણે તો તાર સકડો લેવા નહીં રહ્યા ધણી, બોલો.
હડો આપણે શું, હડો આપણા હેડો.
તાણે ભાઈ હેડો, આપણે તો ઘર ભેગા થ, ખોટા કામના ઉજાગરા કર્યા, કોઈ લેખે લાગે નહીં.
લે હડો.
પેલા મારા બેટા કેટલે ગયા છે? હેડો, એન પાસે જાતા આવો.
ઈયન પાસે દો પેલા.
એટલે તમે શું કરી છે? ચાર ના અંધારામાં કોઈ દુઃખ બુખ કોઈ મટાડી કે નહીં?
એટલે અમે તમારી વાત જોઈને રહ્યા ઊભા.
તમે કીધું સકડો લઈને આવો, તમને લેતા આવજો કે સકડો લઈને આવો.
એટલે સકડો હારો રહી ગયો છે હવે. ઉભો રહો, સકડો લઈને આવો મેળો. એ ભુવન લેતા આવો અમે હો, ચા પાણી કરવા લઈ જાય ને એવું ના કરાવરાય.
હા,
સકડો તો લેવો જ પડે. આ જો કે આવા નવા ઝોપા ભાગી પર આ શું ભુવા પણ કરે? ઝોપાય હારા રાખતા નહીં કેવું પડે.
ખાવાનું કોઈ ના કહેવાય.
અરે હું તમને કહેવા દા તો સકડાનું.
એ તો કોઈ કહેતા નતા. પેલાને ફોન કર્યો હતો કે આ ભુવો તો સુર છે, સકડો લઈ રહે એટલે સકડો મારે લેવા જવું પડશે હવે તો.
અરે સકડો
હડો, સકડો લઈને આવવાનો. એટલે કેમ કરો, સકડો આદમી બેઠો પણ વન પેલા ચા પાણી કરાવતા આવવાનો.
હારું હેડો.
હડો ના પેલા આપણે એક તો મોડો છે. હડો ભુવાજી, ચા પાણી તમને કરાવવા. હડો દાબી હડો હડો, તમારા તો કુંઠિયા કાઢવાના છે. હડો, તમારા તો કુંઠિયા કાઢવાના છે.
હેડો હેડો.
હડો, આ ઝોપા હમા ના ખાવ કોકના ઝોપા ભાગશી કોકના.
એટલે ભૂંઠિયા
હડો, જો ભુવા પણ છે તો અમે જોશે હવે.
ભૂંઠિયા કાઢવાના એટલે મારવાનો જ નથી ને મને.
એ તો એટલે ક્યાં છે લે, કોઈ દેખાતું નહીં આગળ છે કે કયો છે ગયા લાગે.
અંધારું છે.
એ પેથિયા રમલા પાસા ઓલ્યા કેટલે હેડે પર આ ભુવો લઈને હવે જે દોડો કરવો એ કરો પરોવાનો.
આ ભુવા લઈને આયા તમે જે. હા, ભુવા આયા.
હા, હડો પોઠાવો.
ભુવાને બીજું કઈ નહીં, ભઠા વગર મિલવો છે નહીં.
અલ્યા અલ્યા ઓયથી ચોળો જ ડોશી. અલ્યા મફલકતા હતા તને ઘેર ડોશી મારશે. અલ્યા ચમ છે?
રામ રામ.
અલ્યા ભુવાજી તો જબરા ભોઠાયા.
કની ભણાયા?
અલ્યા ગોમ વાળા હોય.
ગોમવાળા ભણાયા? તો તમે કોક અડપલું કર્યું છે એટલે.
અલ્યા કોક ચોરીનો આરોપ આવ્યો મારા માથે.
એવું એમ?
હોય.
હારું હલો, જો તાર સુખ શાંતિ ઘરા ભેગા.
એક તો ઘરે ડોશી પઠાવાનો હવે એની બૈરા લાલ છોડ કર્યા છે.
એ તો કો વાંધો નહીં, સુખ શાંતિ ખાઈને ઊભી જરા તો.
હવે ઘેર જઈને ઊંઘવું જ પડશે કે માલિશ કરાવવી પડશે છોકરા પાસે પેલા તો.
હા હા, દબાવ હો.
આ બૈરા
ઊભો છે. એ ઉભો રે નરધામ, ઉભો રે.
અલ્યા ઉભા રે બીજા આદમી.
અલા ઉભો રે, પેલા સકડા ચાવી તો આલતો હતા નરધામ.
અલ્યા સકડો,
ઓલે હા શું કીધું? અરે હવે મારો પડશે ને, સો ટકા મારો પડશે. હડો
હવે સકડો સુરજ ગામડા.
નહીં તો ઘેર તા ઘેર હેડ. મારા બેટા આવા નવા ભુવા પાણા કરી કોઈ દાડો હવે જોવરાવા ના આવતા. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું.
આ મારો બનાસકોઠો આ.